નમસ્કાર મિત્રો, તમારા કમ્પ્યુટર કે લેપટોપમાં ગુજરાતી ટાઈપિંગ કેવી રીતે કરી શકાય એના માટે આ વિડીયો ખાસ એન્ડ સુધી જોઈ લેજો. ગુજરાતી ટાઈપિંગ માટે વધારાના કોઈ થર્ડ પાર્ટી સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવાની જરૂર નથી. એકદમ આસાનીથી તમે આ વિડીયો જોયા પછી તમારા કમ્પ્યુટર કે લેપટોપમાં ગુજરાતી ટાઈપ કરતા થઈ જશો.
તો આ માટે સૌથી પહેલાં કોમ્પ્યુટર કે લેપટોપમાં જે સેટિંગ્સ છે એમાં લેંગ્વેજ સેટિંગમાં આપણે જવાનું છે. તો અહીંયા સર્ચમાં તમે ટાઈપ કરો લેંગ્વેજ. આટલું લખતાની સાથે જ નીચે પહેલું ઓપ્શન તમને જોવા મળશે લેંગ્વેજ સેટિંગ્સ. એના ઉપર ક્લિક કરી અને આપણે આ પેજ સુધી આવી શકીએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો લેંગ્વેજ એન્ડ રિજિયન ઓપ્શન છે અને આવી રીતે એમાં તમને ઓપ્શન મળશે એડ એ લેંગ્વેજ. તો હવે આના ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી હવે આ પ્રમાણેની સ્ક્રીન આવશે, જેમાં અહીંયા ટાઈપનું કર્સર બ્લેન્ક થાય છે. તો અહીંયા આપણે ક્લિક કરી અને ત્યાં આપણે લખવાનું છે ગુજરાતી, જી યુ જે એ એટલું લખશું તો અહીંયા ગુજરાતી નીચે આવી જશે. તો આપણે આના ઉપર ક્લિક કરીએ. જેવું એના ઉપર ક્લિક કરશું એટલે નીચે અહીંયા ઓપ્શન ડાર્ક થશે નેક્સ્ટ. તો આપણે આ નેક્સ્ટ ઉપર ક્લિક કરીએ. ત્યાર પછી ઇન્સ્ટોલેશનની પ્રોસેસ થશે થોડીવાર અને હવે ઓપ્શન મળશે ઇન્સ્ટોલ. તો ઇન્સ્ટોલ ઉપર ક્લિક કરો. અહીંયા નીચે તમે જોઈ શકો છો બેઝિક ટાઈપિંગ અને ઇન્સ્ટોલેશનની પ્રોસેસ દેખાશે આવી રીતે. અહીંયા તમે જોઈ શકો છો ઇન્સ્ટોલ હવે થઈ ગયું છે. તો હવે અહીંયા જે ઇન્સ્ટોલેશનની પ્રોસેસ પૂરી થઈ જાય અને આવી રીતે સ્ક્રીન આવી જાય પછી છેડે જુઓ, આ બેઝિક ટાઈપિંગ લખ્યું છે, એના છેડે ત્રણ ડોટ છે. એના ઉપર ક્લિક કરશું એટલે ઓપ્શન મળશે લેંગ્વેજ ઓપ્શન્સ. તો આના ઉપર ક્લિક કરીએ. ત્યાર પછી ફરી હવે આવી રીતે ઓપ્શન મળશે જેમાં લખ્યું હશે કીબોર્ડ અને નીચે ગુજરાતી ઇનસ્ક્રિપ્ટ. હવે અહીંયા ગુજરાતી ઇનસ્ક્રિપ્ટ લખેલું આવશે અને ઉપરની સાઈડ જોશો તો અહીંયા એડ એ કીબોર્ડ આવું એક તમને ઓપ્શન જોવા મળશે. તો એડ કીબોર્ડ ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી એમાં બે ઓપ્શન મળશે, ગુજરાતી ઇનસ્ક્રિપ્ટ અને ગુજરાતી ફોનેટિક. તો આપણે આ ફોનેટિક ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. જેવો એની ઉપર ક્લિક કરશું એટલે અહીંયા તમે જુઓ નીચે Gujarati phonetic input method editor આવું આવી જશે. તો આ ઇન્સ્ટોલેશનની પ્રોસેસ અહીંયા પૂરી થાય છે. ત્યાર પછી હવે આને આપણે ક્લોઝ કરીએ. હવે એમએસ ઓફિસ વર્ડની ફાઇલ ઓપન કરીએ, એમાં ટાઈપિંગ ટેસ્ટ કરીએ. તો હવે એમએસ ઓફિસ વર્ડની ફાઇલ અહીંયા ઓપન થઈ ગઈ છે. અહીંયા નીચે જોશો તો નીચે ડિફોલ્ટ ઇંગ્લિશ લખેલું છે. એના ઉપર ક્લિક કરી અને ઓપ્શન છે એમાંથી ગુજરાતી ફોનેટિક લખેલું છે એ સિલેક્ટ કરવાનું છે. એટલે તમે અહીંયા નીચે જોઈ શકો છો ગુજ પીએચ આવું લખેલ આવી જશે. હવે આપણે અહીંયા આપણે જે લખશું એ લખાઈ જશે. આજે આજે બહુ કામ છે, તમે જોઈ શકો છો એકદમ ઇઝી લખાઈ જાય છે. રવિવાર તો R A V I V A R આવું લખશું એટલે અહીંયા રવિવાર લખીને સ્પેસ આપશું એટલે અહીંયા લખાઈ જશે. તો મિત્રો એકદમ ઇઝી છે. મારી ચેનલમાં કોમ્પ્યુટરને લગતા મારા તો આ એમએસ ઓફિસ વર્ડમાં આપણે જોયું. હવે આપણે બ્રાઉઝરમાં ઓનલાઈન ટાઈપ થાય છે કે નહીં એ પણ ચેક કરી લઈએ. તો હું અહીંયા ટાઈપ કરું છું.
તો તમે જોઈ શકો છો, ગુજરાતીમાં બ્રાઉઝરમાં પણ લખી શકાય છે, એકદમ ઇઝી છે. ભાષા જ્યારે પણ તમારે ગુજરાતીમાંથી ઇંગ્લિશ કરવું હોય, ઇંગ્લિશમાંથી ગુજરાતી કરવું હોય, તો અહીંયા નીચે જે ઓપ્શન છે ત્યાંથી તમે કરી શકો. એ સિવાય શોર્ટકટ કી તરીકે અલ્ટર પ્લસ શિફ્ટ, અહીંયાથી પણ તમે લેંગ્વેજ બદલાવી શકો છો. જો તમારા કોમ્પ્યુટર કે લેપટોપમાં આટલી પ્રોસેસ કર્યા પછી પણ ગુજરાતી ન લખાતું હોય તો એક વખત રિસ્ટાર્ટ કરી જુઓ, લખી શકશો.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો અને જો આવા વધુ વિડિયો જોવા માંગતા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો.